જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડી.
<laughs> હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં. <laughs>
ભૂત મને જવા દે.
હરખા, એ રાક્ષા તો બહુ ખારો છે. આપણા ગામના છોકરા બધા વીણી વીણીને ખાઈ જાય છે. હવે આપણે શું કરશું?
ટીટિયા, આનું કઈક વિચાર, હવે શું કરવું આપણે?
આ રાક્ષાને આપણે તો નહીં પોગી. આ રાક્ષાને હે ને માં મેલડી જ પોગશે. આપણે એક કામ કરી, મેલડી માના મંદિરે જવી અને પૂજારી બાપુને વાત કરી. હાલો હાલો બધા.
હાલો હાલો
મને મૂકી દે, મૂકી દે.
હજી કહું છું, તું રેવા દે, મારા ભક્તને રંજાડમાં, તું મારા ભક્તોને રંજાડમાં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
<laughs>
જય મેલડીમાં.
પૂજારી બાપુ બચાઈ લ્યો, બચાઈ લ્યો, અમને બધાને બચાઈ લ્યો.
અરે બાપ રે, એ તમે બધા ગામના માણસો કેમ ધોળા ધોળા આયા મેલડીમાંના મંદિરે આયા? શું છું એ તો ચો ત્યારે ખબર પડે ને.
અરે રહ્યો, હું તમને આખી વાત કરું, તમે સાંભળો. આમ જો, ગામમાં છે ને એક દાનવ આવ્યો છે, એ આખા ગામના છોકરાને છે ને વીણી વીણીને ખાય છે. તમે છે ને બસાઈ લ્યો, નકર આખા ગામના છોકરાને છે ને મારી નાખશે.
અરે બાપ રે, ન હોય તમે હાસુ કયો હો?
અરે હા પૂજારી બાપુ.
અરે એની મને હવે આનું કાંઈક કરવું જોઈશે. આમ જોવો, આપણેથી કાંઈ નહીં થાય. એક કામ કરો બધા ગામના માણસો, આપણે મેલડી માના જાપ જપી મેલડી માના અનુસરમાં બેસી જાવ. હવે મેલડી માં સમજો એને પોકશે, આપણેથી કાંઈ નહીં થાય. બધા મેલડી માના જાપ જપો, બે જાવ બે જાવ. જય મેલડી માં,
જય મેલડીમાં, જય મેલડીમાં,
જય મેલડીમાં. હે મેલડીમાં, તે તો એવા કેટલા અસુર, દાનવ, ભૂત, પ્રેત, ચુડેલના અંત કર્યા છે માં. માં તું આનો અંત કરી નાખ માં, અંત કરી નાખ, નકર ગામમાં મોટી આફત આવશે માં. જય મેલડીમાં, જય મેલડીમાં,
જય મેલડીમાં,
હાલ હાલ કાંઈ કાંઈ તારો બાપ વાડીએ જવાનું મોડું થઈ ગયું. હાલ હાસીનો અવાજ આવે સિનેમા. એ ભૂત, એ તારી મને મને કાંઈ કરતું નહીં ભૂત, મને કાંઈ કરતું નહીં ભાઈ, મને કાંઈ કરી તારી મને ભૂત. એની વાતે આ ભૂત. એ મેલડીમાં આ ભૂત રહ્યું નહીં, મારું દીકરું બધા ગામનાને મારે છે. હવે તું ગામનાને બચાવી લીજે મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં,
હે માં, અમારા ગામમાં મોટો દાનવ આવ્યો છે માં, મોટો જબર રાક્ષા આવ્યો છે અને એ રાક્ષા ગામના બધા છોકરાને મારે છે માં. હે માં તું જાગ. હે માં, આજ ખરા ટાઈમે જો તું નહીં જાગી ને તો અમારા ગામના બધા છોકરાને મારી નાખશે માં. અમે માં તારી કેટલી સેવા કરી છે, તારી કેટલી ભક્તિ કરી છે માં, એ બધી પાણીમાં જાય છે માં, તું જાગ. જય મેલડીમાં, જય મેલડીમાં.
જય મેલડીમાં.
કોઈક બચાવો મને.
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
જય મેલડીમાં, જય મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં,
ભક્તો, આ અવાજ શેનો આવે? અરે બાપ રે, આમ જોવો ભક્તો જોવો, ઓલો રાક્ષા ઉભે ઉભો હરગે. વાહ મેલડીમાં વાહ, મેલડીમાં એ રાક્ષાને ઉભે ઉભો હરગાઈ નાખ્યો. મેલડીમાં એ આપણી રક્ષા કરી હો. જય મેલડીમાં, બોલો મેલડી માની, મેલડી માની.
જય મેલડીમાં, જય જય.
વાહ માં વાહ, તે અમારી રક્ષા કરી. સાંભળો ભક્તો, હવે તો આપણે આનંદ મંગલ કરવાના દિવસો છે. મેલડી માએ આપણી રક્ષા કરી છે. મેલડી માની ધૂન ગાવ ધૂન, એને આપણી રક્ષા કરી છે.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.